તારો મોંઘો અવસર એળે જાય, હળિયું કાઢી હરી તને
નહીં મળે.
કેમ કે ગમે એટલી હળિયું કરે, આમથી આમ જા ને આમથી આમ જા ને આમથી આમ જા, એમ કરતા કરતા તારી આયુષ પૂરી થઈ જશે, પણ તું એ પદને પામી શકીશ નહીં જે તારે મેળવવાનું છે એને.
નહીં.
કેમ ક્યાંયથી આમ ગયા હોય તો કે લાઈન તારે અહીંયા જાવ, અહીંયાથી આમ ગયા હોય કે લાઈન ફરતો ફરતો ચાર ધામ કરું, ઓલું કરું, એમ કરતા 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 આયુષ પૂરી થઈ જાય, પણ આ આપણી આયુષ પૂરી થાય નહીં. તું ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનો? કેમ કે એડ્રેસ જોશે, સરનામું. સુરાભાઈ અહીંથી રહેવા જાવ અમદાવાદ, ક્યાં કને અમદાવાદ, વતની તો ભલે હોય ને, પણ રહેઠાણ કર્યું હોય અમદાવાદ, મકાન બકાન લીધું હોય ને અહીંયા રહેતા હોય. પછી એ કે કે આપણે અહીંયા આવજો ને કોક દી, હું અમદાવાદ રહું છું. પછી અમદાવાદમાં જઈને પૂછીએ બજારે બજારે કે એટલે સુરોભાઈ ક્યાં રે, સુરોભાઈ કોઈ બતાવે? હે, ચમ ના બતાવે? એડ્રેસ નથી. કે સુરાભાઈ નામના તો કેટલાય હોય, કઈ કયો એરિયો હે, ક્યાં રહે હે, કયા એરિયામાં રહે છે, આવું બધું એડ્રેસ હોય, એ બજાર કઈ હે, હવે મકાન નંબર ચિયો હે, અને તો તમને બતાવે.
और
આખી અમદાવાદ ફરો, ભલે છ મહિના રહો પણ જડે નહીં.
નહીં.
અને એડ્રેસ હોય તો અહીંથી જઈને રિક્ષાવાળા નાલો ફલાણી એરિયામાં જાવું હોય ચાંદલોડિયા, આ નંબર નંબરનો શેરીને આ રહ્યો મકાન, ઓલો આપો એટલે તરત અહીંયા જઈને રિક્ષાવાળો ઉતારી દે. એ રહ્યું એડ્રેસ. કેમ કે આપણે આપણું પોતાનું નક્કી કરવું પડશે, આપણું કોઈ બીજો નક્કી કરશે નહીં. સદગુરુ હે માર્ગદર્શન હે. શું હે?
માર્ગદર્શન.
માર્ગદર્શન. તમને માર્ગદર્શન આપ્યું અને નીતિ અને નિયમ થી તમને જે રસ્તો હતો એ બતાવ્યો કે ભાઈ હવળે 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 હાલવા માંડજે, હળવે હળવે હાલવા માંડ, હરિનો માર્ગ આવ્યો છે ટુકડો, પણ હાલે તો ને શું કરે તો? જ્ઞાનના બે પ્રકાર. કેટલા? એક એક પ્રકાર પેલો કે જેને સમજાણું ના હોય ને એટલે એ એમ કે આમાં કાંઈ નથી. આ પેલો પ્રકાર, પોતાની સમજણમાં ના આવ્યું હોય એટલે એ કે આમાં કાંઈ છે નહીં. અને બીજો પ્રકાર થઈ ગયો એને બ્રહ્મ.
બ્રહ્મ થઈ ગયો બીજાને માને નહીં.
બરાબર.
કે આ જગતમાં મને ગુરુ મહારાજે સમજાવી દીધું કે મારા સિવાય કાંઈ છે નહીં, એટલે મારે હવે ભજનમાં ના જાવું, સત્સંગમાં ના જાવું, સંતો આયા હોય સેવાય ના કરવી, ચા પાણી ના પાવાની. ચમ કે જે છે એ તું જ છે. મન ગુરુ મહારાજે સમજાવી દીધું, એને થઈ ગયો બ્રહ્મ. શું થયું? બ્રહ્મ. આ બે ને જ્ઞાન ના થાય, પણ જિજ્ઞાસુ હોય અને પરિપૂર્ણ એના સદગુરુના વચન ઉપર વિશ્વાસ હોય અને જિજ્ઞાસુ હોય મોડા વેલો પામે પામે ને પામે.
પામે.
કૃષ્ણ પરમાત્માએ ગીતાજીમાં કીધું, હે અર્જુન, મને જ્ઞાની પ્રિય નથી અને અજ્ઞાની ઠામું કોઈ પ્રિય નથી, પણ જિજ્ઞાસુ હોય મોડા વેલો મારા પદને પામે પામે ને પામે.
પામે.
એટલે જિજ્ઞાસુની વાત કરી. હવે એક મારા જેવો ભાઈ તો ગુરુ કન ગયો, સદગુરુ એને કીધું કે ભાઈ જા, સર્વે તું જ છે, તારા સિવાય કાંઈ નથી. એને થઈ ગયો બ્રહ્મ. બજારમાં હાલ્યો જતો હતો ને હાથી ગાંડો સામે આવતો હતો, એટલે એણે કીધું કે મારા ગુરુએ મને સમજાયો કે તું જ બ્રહ્મ છે, તો હાથી મને શું કરવાનો? આ હાલ્યો ગયો હામો નામો. કેડી આવા મોટિયાડા ચાર પાંચ આવતા હતા કે એ શેટા રહેજો, આઘા રહેજો, હાથી ગાંડો છે, હાથી ગાંડો છે. ઓલો કે મારા ગુરુએ મને બ્રહ્મ કીધો હોય અને મારા ગુરુએ મને સમજાયો, આ હાથી મને શું કરવાનો?
હમ.
આ તો નજીક આવ્યો તે બોલા ફેણમાં લઈ હોંઢમાં અને જેમ પૂળો ફેંકે એમ એને ફેંકી દીધો. હવે પૂળો ફેંકે એમ ફેંક્યો અને એના તો કેડના મકોડા ઢીલા થઈ ગયા. હવળે હવળે વાંકો વાંકો ગુરુ મહારાજ કીધું કે બાપુ જય ગુરુ મહારાજ. કે શું થયું? કે આવું વળે જ્ઞાન દેવાય? કે કેમ? તમે કીધું સબ બ્રહ્મ હે, સબ બ્રહ્મ હે. આ હાથી અમને ઉપાડીને પછાડ્યો, મારા મકોડા ભાગી નાખ્યા. કે શું હતું? કે હું બજારે હાલો જતો હતો, હાથી સામે ગાંડો આવતો હતો. એટલે ગાંડો હતો કે હા, આગળ પાછળ કે હોય ચાર પાંચ જણા પાછળ હતા. એ કાંઈ કહેતા હતા કે હા, એ કહેતા હતા શેટા રહેજો, આઘા રહેજો, હાથી ગાંડો છે. તારામ દેખાણો, હાથીમાં દેખાણો, ઓલા બોલતા તેમાં તને ના દેખાણો? શેટો થતો રહ્યો હોત તો તારામ તને દેખાણો, ઓલા હાથીમાં દેખાણો તો ઓલો બોલતો તેમાં ના દેખાય? એમાં તારે માનવો તો ને શેઠું જતું રહેવું હતું. એટલે જ્ઞાન કોને થાય કે જિજ્ઞાસુ હોય. તું ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો, તારું શું છે ઠરવાનું ઠામ. દૂધ મેળવવું હોય તો હમણાં મહારાજે વાત કરી હતી કે હલાય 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 કરી મળે, જામે ઠરી જવું પડે, ઠામ ઠરી જાય તો મળે. તારું શું છે ઠરવાનું ઠામ, હળિયું કાઢે હરી તને નહીં મળે. તું ગંગા નાયો ને ગોમતી નાયો, ગંગા કિનારે ઘર કરો, નાઓ નિર્મળ નીર, કર્યા વિના કાંઈ પામશો ને કે ગયા દાસ કબીર. શું શેના વગર? કર્યા વગર. કાંઈ કાર્ય કર્યા સિવાય કાંઈ પામવાનું નથી.
નથી.
ભૂખ લાગી, પેટમાં ભૂખ લાગી હોય તો ખાવું પડે ને, ખાધા વગર ભૂખ ભાગે?
હા.
તો તરસ લાગી હોય તો પાણી ભરીને લોટો પીવું પડે ને, એમને એમ ભાગે? કબીર સંતે ના પાડ્યો કે રામ કહે જગત ગતિ ના પાવે, ખાંડ કહે ના મુખ મીઠા, પંડિતો આ વાદ ને વિવાદ સબ જૂઠા. ખાંડ ખાંડ કરો, હાકર હાકર, તો કઈ મોઢામાં ગળપણ આવે?
નો.
પણ કાંકરી મોઢા મૂકો તો એનું ગળપણ આવે. તો ગંગા નાયો ગોમતી નાયો, તારો મનડાનો મેલ ના જાય. હવે અહીંથી આપણે બબે માણા ઠેઠ હરદ્વાર જાય, નાવા જાય હે ને, કે હાલો ગંગાજી નહીં એવી બધા પાપ ધોઈ જાય.